હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કયા ટોપિક પર વાત કરવાના છીએ? તો એક મહત્ત્વનો મુદ્દો છે કે હાલ ઘણા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન છે કે MBBS અને BDSનો પ્રથમ રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયો છે, એને પણ એક મહિના જેટલો સમય થઈ ગયો છે, તો પણ હજુ સેકન્ડ રાઉન્ડ કેમ ચાલુ નથી થયો અને સેકન્ડ રાઉન્ડની તારીખ શું છે? તો જે આપણે એમસીસીની વેબસાઇટ છે, જેના દ્વારા ઓલ ઇન્ડિયા કોટાનું જે કાઉન્સેલિંગ થાય છે, એના દ્વારા અહીંયા એક શિડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સ્ટેટ કોટાનું શિડ્યુલ છે અને ઓલ ઇન્ડિયા કોટાનું શિડ્યુલ છે, જે આજે જાહેર કરવામાં આવ્યું છે 13 સપ્ટેમ્બર 2025ના દિવસે. તો ચલો આપણે પીડીએફ ડાઉનલોડ કરીએ અને એમાં આપણે તારીખ જોઈએ અને એમાં નીચે એ પણ લખેલું છે કે તમારી કોલેજ પણ ક્યારે શરૂ થશે. તો ચલો આપણે સંપૂર્ણ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. તો પીડીએફ પર જઈએ અને સ્ટેપ બાય સ્ટેપ આગળની માહિતી આપણે મેળવીએ. તો અહીંયા હવે આપણે પીડીએફ પર આવી ગયા છીએ, જેમાં તમને નીટ યુજી શિડ્યુલ 2025, જે એમસીસીની વેબસાઇટ પર 13 સપ્ટેમ્બરે એટલે કે આજે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ઓલ ઇન્ડિયા કોટા અને સ્ટેટ કોટાની માહિતી આપેલી છે. હવે તમારા મનમાં મહત્ત્વનો પ્રશ્ન છે કે ગુજરાતમાં MBBS અને BDS માટે બીજા રાઉન્ડનું ચોઇસ ફિલિંગ ક્યારે શરૂ થશે? તો આપણે જે આગળ માહિતી આપીશું એમાં તમને સંપૂર્ણ અંત સુધી તમે તમારી વિડીયોમાં જોડાયેલા રહેવાનું છે, જેમાં તમારું સેકન્ડ રાઉન્ડનું ચોઇસ ફિલિંગ ક્યારે શરૂ થશે અને કોલેજ કઈ તારીખે શરૂ થશે એની આપણે સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો તમને ખબર જ છે અહીંયા કે તમારો જે MBBS અને BDSનો ફર્સ્ટ રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયો છે. ઘણા વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું હશે, ઘણા વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળ્યું હોય. ગુજરાતમાં તમારે ઘણા વિદ્યાર્થીઓને એ હશે કે જે જીએમઈઆરએસ કોલેજ છે એમાં મેનેજમેન્ટ કોટામાં હવે તમારું સેકન્ડ રાઉન્ડમાં એડમિશન ચાલુ થઈ જશે, એટલે ઘણા વિદ્યાર્થીઓને એમાં પણ એડમિશન મળશે. એટલે તમારા માટે એક સારા સમાચાર છે. દરેક વિદ્યાર્થી સેકન્ડ રાઉન્ડની રાહ જોઈને બેઠા હોય છે, કેમ કે સેકન્ડ રાઉન્ડથી બધા નિયમો ચેન્જ થતા હોય છે. ફર્સ્ટ રાઉન્ડ કેવું છે? ફ્રી એક્ઝિટ છે, એટલે ડરવાની કોઈ જરૂર હોતું નથી. તમે એડમિશન લો ના લો, ફીસ ના ભરો તો પણ તમે સેકન્ડમાં પાર્ટ લઈ શકો છો. પણ સેકન્ડ રાઉન્ડમાં ઘણા બધા નિયમો ચેન્જ થતા હોય છે. જો તમે ફીસ ના ભરો તો તમે થર્ડ રાઉન્ડનો પાર્ટ લઈ શકતા નથી. તો આગળની આપણે પ્રક્રિયા જોઈએ. ચલો સંપૂર્ણ, કે અહીંયા જો તમને માહિતી આપેલી છે કે અહીંયા જે આપણો સેકન્ડ રાઉન્ડ છે એમાં અહીંયા બે પ્રકાર છે, એક છે ઓલ ઇન્ડિયા કોટા અને એક છે અહીંયા સ્ટેટ કોટાની માહિતી આપેલી છે. તો આ જે માહિતી છે એ સેકન્ડ રાઉન્ડની છે. એમાં પણ અહીંયા બે પ્રકાર છે. આ જે પહેલાં બે બોક્સ છે એ અહીંયા ઓલ ઇન્ડિયા કોટાની માહિતી છે અને જે પાછળના બે બોક્સ છે એમાં અહીંયા આપણે સ્ટેટ કોટાની માહિતી છે, એટલે કે રાજ્યમાં જે એડમિશન પ્રક્રિયા થાય છે આપણે ગુજરાતમાં એની માહિતી આપેલી છે. પણ અહીંયા જે આ શિડ્યુલ છે એ સંભવિત શિડ્યુલ છે. તો આમાં એ લખેલું છે કે જે સેકન્ડ રાઉન્ડનું જે એડમિશન પ્રક્રિયા છે, કાઉન્સેલિંગ પ્રક્રિયા, એ જે ઓલ ઇન્ડિયા કોટામાં 4 સપ્ટેમ્બરથી લઈ અને 15 સપ્ટેમ્બર સુધી કમ્પ્લીટ કરવાની છે અને જે છેલ્લી જોઈનિંગ તારીખ છે એ અહીંયા 25 સપ્ટેમ્બર છે.
પછી જે સ્ટેટ કોટામાં છે એ 15 સપ્ટેમ્બરથી લઈ અને 25 સપ્ટેમ્બર એ કાઉન્સેલિંગ પ્રક્રિયા તમારી સેકન્ડ રાઉન્ડની ચાલશે અને જે છેલ્લી જોઈનિંગ ડેટ છે એ અહીંયા 30 સપ્ટેમ્બર છે. એટલે કે તમારું જે સેકન્ડ રાઉન્ડનું જે એમબીબીએસ અને બીડીએસનું ચોઇસ ફિલિંગ છે એ હવે તમારું 1-2 દિવસમાં અથવા મેક્સિમમ તમારું અઠવાડિયામાં શરૂ થઈ શકે છે, કેમ કે 15થી 25 સપ્ટેમ્બરમાં તમારો સેકન્ડ રાઉન્ડ અહીંયા કમ્પ્લીટ કરવાનો છે. આ સંભવિત શેડ્યુલ છે. આ શેડ્યુલ છે એ દરેક રાજ્યની જે મેડિકલની એડમિશન વેબસાઇટ છે એને અહીંયા ફોલો કરવાનું હોય છે. એટલે કે તમારું 15થી 25 સપ્ટેમ્બરમાં તમારું સેકન્ડ રાઉન્ડ કમ્પ્લીટ થઈ જશે અને તમારી જે છેલ્લી રિપોર્ટિંગ તારીખ છે એ તમારી 30 સપ્ટેમ્બર અહીંયા છે. પછી આગળ આપણે જોઈએ કે જે થર્ડ રાઉન્ડની પ્રક્રિયા છે એમાં 6 ઓક્ટોબરથી લઈ અને 17 ઓક્ટોબર સુધી તમારી પ્રક્રિયા ચાલશે કાઉન્સેલિંગની અને જે છેલ્લી જોઈનિંગ તારીખ છે એ અહીંયા 22 ઓક્ટોબર છે. પછી જે સ્ટે વેકન્સી રાઉન્ડ છે એમાં તમે જોઈ શકો છો અહીંયા 25 ઓક્ટોબરથી લઈ અને 29 ઓક્ટોબર એની પ્રક્રિયા ચાલશે અને જે છેલ્લી જોઈનિંગ તારીખ છે એ અહીંયા 5 નવેમ્બર છે. હવે ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન પૂછતા છે જોઈનિંગ તારીખ શું, એટલે કે જે તમારે રિપોર્ટિંગની તારીખ હોય એને આપણે છેલ્લી જોઈનિંગ તારીખ અહીંયા કહીએ છીએ. પણ તમારો સેકન્ડ રાઉન્ડ હવે 15 તારીખ આસપાસ તમારો ગમે ત્યારે શરૂ થઈ શકે છે, એની ચોઇસ ફિલિંગ તમારી શરૂ થઈ જશે, કેમ કે ઓલરેડી તમારું રજિસ્ટ્રેશન તો થઈ જ ગયું છે. તો હવે માત્ર તમારું ચોઇસ ફિલિંગ બાકી છે અને ચોઇસ ફિલિંગના આધારે રિઝલ્ટ જાહેર કરવામાં આવશે અને રિઝલ્ટના આધારે વિદ્યાર્થીઓ રિપોર્ટિંગ કરવાનું રહેશે, એટલે કે ફીસ ભરવાની રહેશે અને ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. હવે આગળ આપણે જોઈએ કે તમારી કોલેજ ક્યારે શરૂ થઈ શકે છે, તો એ તમારે અહીંયા ખાસ જોવાનું છે. તો જે એકેડમિક સેશન છે એ યુજી એટલે કે અંડર ગ્રેજ્યુએટ કોર્સ માટે ક્યારે શરૂ થશે, તો એ તમારું 22 સપ્ટેમ્બરે અહીંયા શરૂ થશે. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારી નવરાત્રિની શરૂઆત આસપાસ તમારી કોલેજ અહીંયા શરૂ થઈ જશે. પહેલાં 1 સપ્ટેમ્બર શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું હતું, એ પણ ચેન્જ કરવામાં આવ્યું. પછી 5 સપ્ટેમ્બરે એવું કીધું હતું કે તમારી કોલેજ શરૂ થશે, એને પણ રદ કરવામાં આવ્યું. અને પછી તો એવું કહેવામાં આવ્યું હતું જ્યાં જ્યાં સુધી નવી તારીખ જાહેર કરવામાં ના આવે ત્યાં ત્યાં સુધી તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પણ હવે ઓફિશિયલી તારીખ જાહેર કરવામાં આવી છે કે 22 સપ્ટેમ્બરે તમારી અહીંયા કોલેજની શરૂઆત થઈ જશે. જે એમબીબીએસમાં જેને પ્રથમ રાઉન્ડમાં અને જે બીજા રાઉન્ડમાં જેમને એડમિશન મળ્યું હશે એમની કોલેજ અહીંયા શરૂ થઈ જશે. સમજણ પડી ગઈ? હવે જે પણ વિદ્યાર્થીઓને મારું પર્સનલ માર્ગદર્શન જોતું હોય તો એ પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકે છે. અહીંયા મારો મોબાઈલ નંબર આપવામાં આવ્યો છે 85115 15542. તો એ નંબર પર કોલ કરી અને તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. જે પેડ કાઉન્સેલિંગની ફીસ છે એ 7,500 રૂપિયા છે. એ તમે પેડ કરી અને મારી સાથે જોડાઈ શકો છો અને સેકન્ડ રાઉન્ડનું સ્મૂથલી તમે ચોઇસ ફિલિંગ કરી શકો છો. કેમ કે સેકન્ડ રાઉન્ડમાં તમારે ખાસ નિયમો ઘણા બધા છે જે ચેન્જ થાય છે, જેમાં તમારે યાદ રાખવા પડશે. તે તમારે થર્ડ રાઉન્ડમાં કેવી રીતે પાર્ટ લેવાનો છે. જો તમે સેકન્ડ રાઉન્ડમાં આ કોલેજ ચોઇસ ફિલિંગ નહીં કરો અને જો તમે ફીસ નહીં ભરો, તમે એડમિશન લેશો, એટલે ઘણા બધા આમાં પ્રોબ્લેમ હોય છે. તો તમે મારું પર્સનલ માર્ગદર્શન મેળવવા માગતા તમે કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. એ નંબર આપવામાં આવ્યો છે 85115 15542. તો બસ આ જ હતી માહિતી કે તમારું જે સેકન્ડ રાઉન્ડ છે એ 15 સપ્ટેમ્બર આસપાસ શરૂ થશે અને જે તમારી કોલેજ છે અહીંયા એ 22 સપ્ટેમ્બરે શરૂ થશે.
આ જે શિડ્યુલ છે આ પણ ટેન્ટેટિવ શિડ્યુલ છે, કેમ કે આ શિડ્યુલમાં ઘણીવાર 2થી 3 વાર તો ફેરફાર થઈ ગયો છે સેકન્ડ રાઉન્ડ આવતા હતા, એટલે આમાં પણ ફેરફાર થવાની સંભાવના છે. પણ આ તમારે સંભવિત યાદ રાખવાનું છે કે તમારું સેકન્ડ રાઉન્ડ 15 સપ્ટેમ્બર આસપાસ ગમે ત્યારે શરૂ થઈ શકે છે. તો બસ આ જ હતી માહિતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ માહિતી પહોંચાડો, તો એ પણ ટેન્શન મુક્ત રહે અને એમને પણ માહિતી મળતી રહે કે સેકન્ડ રાઉન્ડ હવે જલ્દીથી જ સેકન્ડ રાઉન્ડનું ચોઈસ ફિલિંગ શરૂ થવાનું છે. તો બસ મળીએ આવા કોઈ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે.